હેલો યુટ્યુબ ફેમિલી, મારા ભંગાર જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રાધે રાધે. દોસ્તો, આજ આપણા મયુરભાઈએ ભૂકો નાખ્યો એની માલને, અને આજ ધવલભાઈ હવાના પરમાંથી આવી ગયા હે. એ ધવલભાઈ,
ઓહે
મેં તો નથી જાવ તમારે આરુણા ઉપાડો નથી તમારે,
ના ભાઈ, નથી ઉપાડવા.
એમ થોડું થાય.
હાલો માલને નાખી ગયું છે.
તો ક્યાં જાવ મયુરભાઈ તમારે? આ ઘર તા આ શું હે?
આગળ ઘેરે જવું છે.
એવું હે.
क्या बात कर रहे हैं?
ગાઈસ, તો અમે આવી ગયા અમારી જૂની નિશાળે. અમે પેલા ભણતા એની જૂની યાદો અહીંયા સારી છે, જોઈ શકો તમે. અને અહીંયા પ્રોગ્રામ કરેલો હતો. આ અમારી જૂની નિશાળ હતી.
अच्छा,
અટાણે ઘણું આમાં ફેરવાઈ ગયું, ઘણું ફેરફાર થઈ ગયો. આ બધું ઝાડવા બાળવા બધું વાવી લીધું અહીંયા.
अच्छा,
નકા આટલામાં ખુલ્લો ગાઈસ, ખુલ્લો પટ હતો અહીંયા. અત્યારે અત્યારે અટાણે ઘણો ફેરફાર આ જોવા નિશાળમાં જોવા મળી ગયો હે.
अरे कहना क्या चाहते हो?
ગાઈસ, ઓલું નતું, અમે ભણતા ને ત્યાં નતું. જો ઓલો હોલ હે ને,
ઓલો હોલ ને પાછળનો, હા તઈ હતું ને, અમે અમે ભણતા તઈ નતું આ હોલ.
અમે અમે ભાઈના ત્યાં અમે તમે કર્યો હતો, અમે કર્યો હતો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો કેને કર્યો તે રામદેવભાઈ તમે ભણતા તે આ શું હતું? આમાં કઈ હતું કઈ
બગીચો બાપાનો.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लौंडा।
નહીં? ભણતા એનો કઈ ફેરફાર હતો કે નથી આમાં? આ હતું નહીં તઈ, આવું નતું તઈ, આ હતું જ નહીં. અમે ભણતા તે આ આટલું હતું જ નહીં. જો આ
રામદેવ ભણતો ત્યાં હતું, આઠમાં ભણતો ને ત્યાં હતું. હું હાથમાં ભણતો ને ત્યાં
અમે ભણતા ને તઈ જો આ ગાઈસ, આ એક મોટી બિલ્ડિંગ હતી અને અહીંયા ખાલી બાથરૂમ હતું. જો આ ગાઈસ, આ સાઈડ એક બાથરૂમ હતું અને આ સાઈડ જાઓ ને તો આ ખુલ્લો પટ હતો. જો આ સાઈડનો આ સાઈડ આટલો હોય ને બધો ખુલ્લો પટ હતો.
આ કાકરા હતા, અમે કાકરામાં રમતા.
अच्छा,
જો
અને અહીંયા બ્લોક બધું હતું ને, આ બ્લોકનું હવે થયું આ.
કાકરામાં પડતા. આ આ નતું, આ આ પછી થઈ ગયું.
હા
અહીંયા માથામાં પિરામિડ કર્યો હતો ગાઈસ, આઠમાં હું ત્યાં પડ્યો હતો.
એવું.
વીડિયો જોતો હોય તો જોજો.
અને આ બધા ઝાડવા બાળવા આ સાઈડ વાવી દીધું.
આવું થાય ગયું ને.
ઘાસ પેલા અહીંયા આજો ગેટ હતો, એ ગેટને બંધ કરીને હવે આ અહીંયા ગેટ લીધો
अच्छा,
અને આ ગેટની એન્ટ્રન્સ અહીંથી છે. અહીંયા પેલા ગેટ હતો, એ ગેટને બંધ કરી નાખ્યો અને ગેટ અહીંથી ચાલુ કર્યો પાછો.
हमको सिखा रिया है।
ગાઈસ, તો અમે પાણીના કેલબા લેવા જઈએ છીએ અને ગાડી બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ગાડી જોયા જેવી છે. અમે જઈએ પાણી લેવા. જો શકો છો કેવો આગળનો કાચનો વ્યૂ આવે છે. તમને અહીંયા જઈને ગાડી દેખાડું કેવી ગાડી છે. ગાઈસ, તમને ગાડી દેખાડું, ગાડી કેવી સારી હતી. કાચ બાચ તમે જોઈ લ્યો. હાવ આગળનો ગાઈસ કાચ નથી, જોઈ શકો તમે. ગાડી સારી છે.
अबे साले तभी।
ए नहीं नहीं नहीं, उतार आज चालू ही नहीं किया अभी।
उतारने चालू हो गया है गैस, हो गया है।
नहीं हुआ, नहीं हुआ, मुझे पता है।
देखो गैस दिख रहा है तो ठीक है।
ओ हाँ दिख रहा है। अच्छा हुआ। अबे डेली कौन
નોકર ક્યાં તારા
नौकर नहीं तो क्या समझ कर रखा है। इतनी भाई आ गए क्या?
खुल जा सिम सिम,
બાપ તમે
खुल जा सिम सिम, आ गए
अरे
બાપો શીખાય
जाजा पहले
गैस, पड़ गए
ભાઈ કઈ તું સાઈડ
साथी नो भारी है कहीं नहीं।
ઓ my God,
gas. તો આવી ગયા છે ભાર્ગવભાઈ ના ઘર પર બાજુ में, नहीं सॉरी घर पे। धवल भाई साथ में आए हैं।
अभी जाने वाले हैं हम
कहाँ जाना है?
छत पे।
જીગાભાઈ આવી ગયા છે સ્કૂલે ભણીને. ભાર્ગવભાઈ ગીત ગાય છે, સિંગર બનવા માગે છે તે ભાર્ગવભાઈ.
પૈકે લાગો ભાઈ, સિંગર બિંગર આપણે બનવું નથી.
તો તમારે શું બનવું ભાર્ગવભાઈ?
અમારે કઈ નથી બનવું, ખેતીવાડી કિસાન બનવું.
अच्छा।
તમે આ વિચાર જ બન્યું.
કિસાન જ બનવું
જો ભાર્ગવભાઈ એ
અને ફાધર બનીશ.
देख रहे हो गाइस, किसान बनेगा અને फादर बनेंगे।
डफा डफा
ये वाला पार्ट कट कर देना।
नहीं नहीं ये जाएगा अभी गाइस।
डफा जाएगा। ए
देख हमारा
જો ગાइस चैलेंज वीडियो बनाવાનો છે અને भार्गव भाई उसका लोगो डिजाइन कर रहा है, आपको दिखाता हूँ मैं। देखो हमारा ये लो चैनल का लोगो है ये, और जल्दी चैनल हमारा क्रिएट हो जाएगा
लोगा लोगा है।
ना। लोगो है। आपको कुछ कहना है
ना?
ના કહે ગાઈસ, નહીં બોલે.
अभी तो कुछ नहीं बोलने वाला है।
તો અભી તો કુછ નહીં બોલને વાલા.
લાઈક કરે, લાઈક કરે
अबे साले तभी।
शेयर करें।
और કોમેન્ટ.
ગાઈસ, હવે જઈએ અમે ઘરે અને લોગો બની ગયો છે અને ચેનલનું નામ છે દેશી ધમાલ. સાઈડમાં ક્યાંક આવતી હશે ચેનલ, ચેનલ આવતી હશે, એને તમે સબસ્ક્રાઈબ કરજો. જો તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને કરો લાઈક, સબસ્ક્રાઈબ, શેર. મળી આપણે બીજા લોગમાં.